જય જોવા માં લક્ષ્મી. પ્રજાનો જય કરજે, પૂજારીનો જય કરજે, મારી નાતનો જય કરજે, ધનવાન બનાવજે, સદાય માટે આયે રહેજે, સદાય માટે ધનવાન બનાવજે માં.
હા મળે.
એક ફૂલ મેં આપ્યું હોય લાખોનો હિસાબ આપજે માં.
એક મિનિટ.
કે મારી રૂપા
પગ જોડે બકરા લે, પિંટાન લઈને જા.
એ મામા કોઈ પૂરી પ્રજની ફોર્યો લાગી મારી રૂપા.
એ પિંટા, જો ધીરન છે ને છોડીને હાથ પગ ધોવડાવીને બકરા ધીરન લાવો, અહીંથી આમ લાવો, બેવ લાવો, જાઓ.
વાતથી સામે હોય સામે હોય મને ઝુકાવવા માંગે છે માં. કયો રસ્તો તું મન બતાવે તે મન બતાય. તાર તારી કુંવાસીને આંતરી છે.
ચંદુ, હું રૂપની કોઈને ઝૂકી નહીં, તને ઝૂકવા ના દઉં.
હા માં,
તું કે રસ્તો કરી, હું રૂપની કેટલા દાડમ કરી લાવ બોલ.
એ તારા હાથમાં જ માં.
જો ત્યાં ચોઘડી વાત જુદું છે.
હા, એ જ એટલે જ મારે અત્યારે કેવું પડે તારે માં.
કાલ ઉઠીને તારા પગોમાં આવીને પડે ના. હું રૂપની એવું જોઉં છું, તારા પગોમાં આવીને પડે લાલા.
તું રસ્તો કર મારી, અત્યારે આતરી છે મારી.
મારા છોકરી જમાઈને મારા ત્રણ ભાણ્યા વગર તારે જીને મારવા એને મારજે ને એક વખત નમતા લાય. મારીશ ના માં, પણ નમાઈને લાય, મારવાની વાત નહીં આવતી.
મુના, મુના પગોમાં આવીને પડશે. મુના,
હા, લઈએ લઈએ.
મુના તમારા પગોમાં આવીને પડશે. કોઈ દાડ મને રૂપની કલંક લાગે ના મને રૂપની ના ટેકરીનો કે
ના મળે, જો તને તને ઉજળું દેખાય એવું જ કામ કરજે.
હા માં, અત્યારે તો તારે
તને ડાક
મુના આવું કરી ગઈ.
પગે પાણ પર માં
આવવો ના જોવે માળી.
મારી અત્યારે તારી કુવાસી ની આતરી છે મારી. તારી કુવાસી અત્યારે જીવ બારે માટે બેઠી છે.
જેને હોય એને મારા પાંચ ભાણ્યાને કે મારે છોકરી જમાઈને કોઈને ના થાય માં. મારવાની વાત નહીં, પણ એક વખત નમાઈને લાય. એ અત્યારે એમ કે છે તો તું નમી લાય.
મુન્ના, લે આપણે વેન કરી જા લે કરી નાખ.
છે વેણ મળે, પણ કામનો નહીં મળે.
છે વેન નહીં કોમનો બીજું આલો છે
ના છે મળે.
છે મુન્ના, મારા પગોમાં આવીને કદાચ પડશે. હું રૂપની એવું જોઉં છું.
નહીં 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 માં, નહીં માં,
નહીં મળે, નહીં નહીં. આ ફૂલા આમ નાખો ને.
ના આવ્યો વેન, મને રૂપણીને એવું દેખાશે કે મારા પગોમાં આવીને પડશે.
ના મળી.
હું રૂપણી એવું બોલું છું આ ટેકરીએ બેહીને. તો તું કાદનો કાદનો ક્રોધનો મારે તું હાંપી લે સંદુડિયા.
છે માં. ના, ક્રોધ નું મારે મારવાની વાત નહીં, મને નમતી લાય,
કદાચ તારે આ રડવાના વખત ના આવે. આ રૂપણીનું તોઘરી વાત જુદું છે.
માં
મારી મારીશ ના મારી, બીજું કઈ નહીં નહીં.
મારવાની વાત નહીં માં.
અત્યારે તારી કુવાસી છે, આતરી છે મારી.
તું નમાન લાયમાં, મેં મારવાની વાત નહીં કરતો તને.
તો બરાબર એકી દાડો નમાઈને લાવતી હોય રૂપણી. હું બરાબર ચૌદ બોલું મેલ દે હે.
દસ.
છે દહે જોજે આ ચંદુડિયો તે મને માતાના ગુનામ ના નાખે પછા
છે.
મને ના નાખું દરેને નામ લાવવાનું
માં માળી.
તો મારી આવું એ કર્યું. હું કાગની કોરી ગમે તેવું કરીને જતી રહીશ.
ના મળી જો ચંદુને બોલતા આવડતું નહીં. તને દેવી રૂપણી મળે, દયાનો ભાગ રાખજે ને એવો રસ્તો કાઢજે.
મારી આજે આ જગ્યા સુધી હું રૂપણી એવું બોલું છું.
હા મળે, હું ઘટે ઘટને તને રૂપણીને ઘટ ખબર પડે. અમને ખબરો પડતી નહીં, તારું ઘણી તમારા મહાદેવ
ના પડે માં.
જો બરાબર એકવી દાડા તારા ઘેર ઊંધી ના દુખડી પડતો નમતો ના લાવું તો આ ટેકરીએ મારે કોઈ દાડો ધૂનવાનું નહીં.
બેહે નહીં.
હવ હવ હવ.
મળે આ પેલા મારા મામાને દોઢ જુએ છે, પસા મામાને. હું વાત છે એમના મનની જુદી રૂપણી.